ગજાનન ગણપતિ મહારાજનો ભવ્ય ઉત્સવ અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે આપણે વિવિધ ગણેશ પંડાલોની મુલાકાત કરી રહ્યા છીએ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે બોની પાર્કમાં આવેલા પૂજા હાઇટ્સમાં પૂજા હાઇટ્સ કા રાજા ગણપતિ મહોત્સવની ઉજવણી જે થઈ રહી છે એની મુલાકાત લેવા માટે આવ્યા છે. એની વિશાળકાય મૂર્તિ તમે અત્યારે જોઈ શકો છો કે મૂર્તિની અંદર જે ગણપતિ દાદા છે એ સિંહાસન ઉપર બિરાજમાન થયા છે અને ખૂબ જ ભવ્ય જે સિંહાસન છે એની ઉપર ગણપતિ દાદા બિરાજે છે. ત્યારે સંપૂર્ણ આયોજન કેવી રીતે કરવામાં આવે છે, કેટલા વર્ષથી કરવામાં આવે છે, તેની સંપૂર્ણ માહિતી આપણે લેવાના છે. અ, નમસ્કાર, મોરબી અપડેટમાં તમારું સ્વાગત છે. પહેલાં તમારું નામ જણાવજો.
દિલીપભાઈ રવેશિયા.
જી દિલીપભાઈ, ખાસ કરીને પૂજા હાઇટ્સમાં કેટલા વર્ષથી ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, કેવી રીતે સંપૂર્ણ આયોજન કરવામાં આવતું હોય છે?
આ મારું બીજું વર્ષ છે. ગયા વર્ષે પણ આ જ રીતે ધામધૂમથી અમે ગણેશોત્સવ ઉજવેલો હતો. આ વર્ષે પણ અમે ગણેશોત્સવ ઉજવીએ છીએ અને ખૂબ જ આનંદ, ઉત્સાહ અને ગણપતિજીની આ વખતે મૂર્તિ પણ અમે મોટી લઈ આવ્યા છીએ અને પ્રતિદિન અહીંયા મહાપ્રસાદની પણ લોકો માટે, આજુબાજુના એપાર્ટમેન્ટના જે કોઈ ભાઈઓ બહેનો આવે એના માટે પણ અમે આયોજન કરીએ છીએ.
જી, ગણેશ મહોત્સવની સાથે સાથે બીજા કયા વિશેષ આયોજન હોય છે?
બીજા અમે નવરાત્રિ છે, પછી હોળીનું આયોજન કરીએ છીએ, નૂતન વર્ષાભિનંદન, દિવાળી ઉપર કાર્યક્રમ પણ કરીએ છીએ.
જી, તો આ રીતે ગણેશ મહોત્સવની ઉજવણી ભવ્યથી ભવ્ય રીતે અહીંયા ગણે જે પૂજા હાઇટ્સ છે તેની અંદર કરવામાં આવે છે. રાસ ગરબા સાથે અને અ, મહાપ્રસાદ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી પૂજા હાઇટ્સમાં બોની પાર્કની અંદર કરવામાં આવતી હોય છે. વધુ ગણેશ પંડાલો સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.